શું થયું લ્યા ભાઈ?
પેટ્રોલ પટી ગયું.
મેં ચેક કર્યું નહોતું અને સર્વિસમાં બાઇક આલ્યું હતું, બરોબર. તો રાતનો દોડ દોડ કર્યું પણ પેટ્રોલ નખાયું નહોતું, બરોબર. આપણા ટોટલ સબસ્ક્રાઈબર અને જે ફેમિલી, આપણી યુટ્યુબ ફેમિલી છે તે બધાને
નવા વર્ષના રોમ રોમ.
શું?
નવા વર્ષના રોમ રોમ.
હા, નવા વર્ષના રોમ રોમ. બાઇક એવું ફગાયું તે હું ભોંય પડતે પડતે રહી ગયો હું. હવે મારા બાઇકમાં બેહવું નહીં.
પેલો બાઈક નો કિલો બતાય, બાઈક નો કિલો બતાય.
તો જય માતાજી મિત્રો, આપણે જઈએ છે કમલીવાળા, કેમ કે આપણે એક ગાડી પડી રાતની, તો ફોન પટિયો ફોન પટો બે જણા જઈએ કમલીવાળા. અને આજે પડતો દાડો હોય, કાલે બધા બેસતું વર્ષ છે, એટલે બધાને બેસતા વર્ષના રોમ રોમ અને મોજથી ફરજો. શું કેવું ભાઈ?
સાચી વાત.
આપણે હેઠા ગાડી લેવા તો તમારી ગાડી આપણે ગાડી બતાવીએ. આઈસર છે, તમે જોયેલી જ છે, કોઈ નવું નહીં એમાં. પણ આજ હું ગાડી લઈ લઉં, ચલાવી લઉં, જેવી લાગે જોઈએ. બાઈક એવું ફગાયું તે હું ભોંય પડતે પડતે રહી ગયો હું. હવે મારા બાઇકમાં બેહવું નહીં.
પેલો બાઈક નો કિલો બતાય, બાઈક નો કિલો બતાય.
આ બાઇકનો તમે ચીલો જુઓ, આમથી આમ આમથી આમ કરી નાખ્યું.
તો કે પેઈ ગયું
તો તું હવે હેડ ભાઈ, આગળ હેડ.
કહો યાર,
તો આવ્યો જોઈ બાઇક ચલાવવા જોજો. હે તો જાય એ પડેલી આ બાઇક. મને બિહારીને જવાની વાતો કરે, એને ખબર નહીં છેડે કોણ બેઠું હોય. બાઇક ફગી જાય ડફોળ.
કહો ને એટલા.
ઢાહો એવો હમણાં પડ્યા હોત ને તો બેસતું વરસ મજબૂત બની જતું. વાગો તો નહીં રે, ઢહો હતો એટલે હવે તો નહીં ફગન.
ના, અવાજ નહીં પગ, હવે ટહો નહીં.
જા દે તાન, માતાજી નામ લઈ. આવી તો ગયું. હા હા, ગાડી બાડી વાર લઈએ, બેર બેર ભરીએ.
યાર બેર ભરવી પડી ને.
ડાલુ વાગતા હેડ ચીડે.
દિલ્હી હોય આ તો કેટલે ગયા?
દિલ્હી હોયનું કઈ ચોય નીકળી ગયો ભાઈ.
ત્યાં કમલી વાળા
લે પકડ, હું ડાલુ વાંકી દે.
આરી ગાડી છે, આરી ગાડી હવે રોહિતભાઈ લઈને આવશે.
કેટલા વર્ષે ગાડી ચલાવી હું?
ડમ્ફર છોડીએ છોડી તાન હવે ગાડી લાઈનમાં ફરવાની મજા આવે, પણ શું કેવું,
લાઈનની વાતો અલગ છે યાર.
ખુલ્લું રે.
એટલું જ રે. એક વાર છે ને ચાલશે. એક વાર ખાઈ ગયો એટલે ચાલે.
રાતે આ ગાડી પડી હતી અને બધા ખાલી કરી. હું તો નતો આવ્યો.
તું નતો આવ્યો.
એટલે આપણે ગાડી ચાલુ કરીએ.
રાતે અમે ખાલી કરી નાખી આવી. ટાયર તો ચીરાઈ ગયું એટલે
એ તો એવું કશું ના થાય, એ તો એવું આવે છે.
સોલ ઉખડી ગયો.
છે ચાલ. હા,
એ નહીં,
એ અરે
એ રે છે,
લે
એ નહીં.
તો હોય. તો જોઈ લો, આપણે રાકેશભાઈ ગાડી ચલાવી એન્ડ પટીયો. હું અંદર ચડીને બતાવું. હે ભમા ભમ ભમા ભમ.
5 વર્ષે હવે મોટી ગાડીને હાથ ડાળે. 5 વર્ષ
કેમ પેલો ડાયલોગ, મોટી ગાડીના ડ્રાઈવર છે વાલા, જેમ તેમ નહીં.
લાઈનના ડ્રાઈવર એમાંય પાછા લોકલ નહીં.
હા, આજકાલ અમે બહુ ફર્યા. હા, લાઈનમાં તો અંદર સડવા દે પેલા. એર બેર ફૂલ, એસી નહીં ગાડીમાં, એસી નહીં. એટલે વાના સનરૂફ છે, જુઓ ઉપર સનરૂફ છે. હે
પણ
ખોલતો ના, લોક નહીં થાય તો.
ફીટ નહીં થાય, ફીટ નહીં થાય.
હે
થોડું જૂનું મોડલ એટલે.
વ્યવસ્થા મસ્ત છે. હું આ ગાડી લઈને બહુ ફર્યો મુંબઈ. હા, તો તો પેલા બધી ગાજર ભરી જતા પાટણ, આ ગાડી લઈને હું જતો.
હું બટાકા ભરીને જતો બેંગ્લોર ને બેંગ્લોર ને પુના, નાસિક ને મુંબઈ.
આપણે તો સ્ટેરિંગ પર બેહા એટલે જૂની યાદો તાજી થઈ જાય. શું કેવું?
પેલી લુંગી આવે ખબર?
ઓહો,
લુંગીઓ ગભે નાખેલી હોય, ઓમ ત્રોસ જ બેહવાનું ઓમ.
ગાડી આગળ લઈને રિવર્સમાં દે અને હા, આમ વાળીને ઊભી કરી ખાલી.
ત્યાં તો ભરેલી જ છે.
હું નેચે ઉતરી ગયો, ગરમી ચી લાગે છે. એ લોક ચી ખોલવાના મરી ગયા.
ખુલ્યો
ઉતરી જવા દે મને.
કેવી રીતના ખોલ્યો?
બહારથી ખોલે લે. હા હા, એ આવા દે. ઓય એ બટા, ઓમ જય ઓમ રિવર્સ માર. એટલે ભૂલી ગયો.
તો ઘણા વર્ષે ઉપર બેઠો હો તો ડ્રાઈવર ગેર પાડતે ભૂલી ગયો તો. હે, ભૂલી ગયો ને?
લેલા નહીં તો
ભૂલી ગયો ને? ભૂલી ગયો.
હું યાર આઈસર સમજ્યો.
એમ નહીં, લેલન છે, આઈસર નહીં યારી. ઓય, સાથે ગેર ના પાડતો. તમારે બાઈક આગળ પડી છે યાર. ગાડી વાળીને રાખીએ. તારો ભાઈ આવા. બસ બસ, એ રિવર્સ માર દે, ફૂલ માર, ફૂલ ખાલી. જા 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 જા, બસ. એ ઓમ આવે છે, હું તને બતાવું સાઈડે. બસ, ખાલી માર, પાછી લે, આ ઝાડ ઉઠી જાય. ખાલી મારીને આ દે. તો મિત્રો, આપણે ગાડી વાડી વાળી લઈએ, પછી મળીએ આગળ. ગાડી હલવાઈ છે અને હવે મને એમ કહે કે બે તું લઈ લે ને પાછી. તો મેં પહેલા ના પડે કે આ બાજુથી ના લે ગાડી તું. અલે ઉભો, ડોલ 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 ડોલ, ઉભો રે. આ દે, સીધી કર ગાડી, સીધી સીધી કર. જા દે, ફૂલ ખાલી માર દે, ફૂલ જા દે, ફૂલ ખાલી મારી જા દે, હું કહું જા દે. જા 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 દે. તાર બાજુ રાખ, તાર બાજુ હોવા, તાર બાજુ ફૂલ માર દે, તાર બાજુ ફૂલ માર, તાર બાજુ જા દે, ફૂલ માર તાર બાજુ જા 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 દે, જા દે, જા દે, અમને જા દે. બસ ભાઈ, હો પડી, એ હો પડી, હવે નીકળી જા, હો પડી. એ ભાઈ આવા હોય કણ આવા, એ આબા દે ભાઈ, નીકળી. હા,
આપણે ભાઈને કે શોપિંગ
એ વાકડા કમલીવાળા જાવું ધોવરાવા ગાડી. તો મિત્રો, અમારા અંગા સીન થઈ ગયો. શું થયો લે ભાઈ?
પેટ્રોલ પટી ગયું.
મેં ચેક કર્યું નતું અને સર્વિસમાં બાઇક આલ્યું હતું બરોબર, તો રાતનો દોડ દોડ કર્યું પણ પેટ્રોલ નખાયું નહોતું. મારા મનમાં કે પેટ્રોલ પડ્યું હોય, કોટો મને આજ ખોટો બોલ્યો હોય અને આજ અમે ફસાઈ ગયા રસ્તા.
ફસાઈ ગયા. રિટર્નમાં આવતા હતા ને હાજીપુર આવ્યા ને પેટ્રોલ પટી ગયું.
તો આજ બાઈકે દગો કરી નાખ્યો જીવનમાં પહેલી વાર. અને ભાઈના એક આવા હ જે ગાડી લેવા આવતા, ભાઈ ગાડી લેવા ગયા, તમે ગાડી રહ્યો કે મારા કમલીવાળા સર્વિસ કરાવી છે. તો હું કહું તું વખાણાય તો અમે ગાડી નહીં લાવતા. તો એ ભાઈને ફોન કર્યો તો પેટ્રોલ લઈને હવે એ અમે આવવાનો તો લેતા કીધું પેટ્રોલ લઈ, તમે વાટ જોઈએ, વેટિંગ કરીએ, આવે એટલે વાત લાઈવ.
મળશે ને તહેવાર ખોડે આવશે બેટા, ઝડપી આવશે.
હાલ લે માજી, હાલ લે, શાંતિ. આ નાખી દેજે પેટ્રોલ, 2 મિનિટ પેટ્રોલ નાખી દે તો. ચાલ હાલવાના
ચાલશે.
એ ચાલવાનું નહીં, નાખી દે. બા ગાડી વાળે મને ગાડી અવળી ગાલી દીધી હતી તે વાળી નતો વખત એમ કહો વાર તું જ ગાલી વાળ કીધું. નાખી યાર ફટફટ યાર.
છૂટો જ નહીં પડે મોટા.
હાલો હાલો, હું હાલો, હું હાલો.
તમારો બેટો મળી બેટા. હા.
દીપાનો ફોન આવ્યો, મને લાગે પેટ્રોલ ચોકન થઈ રહ્યો. તો આપણે પેટ્રોલ નાખી દીધું હોય અને હવે આપણે નીકળી હોય તો માજીને આપણે હાલ દઈએ ને કે કેમેરામાં આવ્યા છે આમ પછી નહીં હાલે. લે પકડો.
હમ.
એવું થાય તો ચલો લેવાનો એ તો હજી માજી 100 રૂપિયા લો. તારે 200 નહીં લે.
કોનું લાયો? બે બાટલા મોટું જાય.
આશીર્વાદ આપ.
મારી દોસ્તી શું કરવો બેટા?
કશું વાંધો નહીં.
દોસ્તીને તને
ભગવાન રાખે ને કેમ કોઈ તાકાત નહીં આપણને.
માં રાખશે, ઊંધાવાળી રાખશે. એટલે હાલતા જાઓ.
એ આ એક જ છે ભાઈ, જ છે મારે. જય માતાજી મિત્રો, આપણે આવીએ તો મારા કાકા જોડે. તમારા કાકો ખરીદી કરીને આવ્યા છે, પણ હું હજી મારા બૂટ બાકી છે અને બૂટ લેવા જઈએ અમે બે જણા. તો મારા કાકો લઈ આવશે. લઈ આવશો ને?
હા, લઈ આલે ને.
ફાઇનલ.
Final final.
હા, તો આજ કાકો બૂટ લઈ આલી, ચેવો લઈ આલી આપણે જોઈએ કે મારા મનપસંદ બૂટ તમે જોયું હોય ને. હા, તો અમે બે જણા જઈએ, તમને બતાવીએ, તો બનાવી રહેજો બ્લોગમાં. તો મિત્રો આપણે બૂટ લઈ લીધા છે અને લઈને હું લાલો કાકો બે જણા હેડ્યા છે. ચલો આજે
મજબૂત.
અમારા લાલા કાકા ખર્ચો કરાવી દીધો. લાલા કાકા મેં ખર્ચો કરાયો ઘણો બધો. તો હવે આપણે જાહું ઘરે અને કાલે બેસતું વરસ છે, તો લાલા કાકા બધા આપણે બેસતું વરસ કહી દઈએ બધાને, તો બધાને રોમ રોમ કહેવું આપણે, બરોબર? આપણા ટોટલ સબસ્ક્રાઈબર અને જે ફેમિલી આપણી યુટ્યુબ ફેમિલી છે તે બધાને
નવા વર્ષના રોમ રોમ.
શું?
નવા વર્ષના રોમ રોમ.
હા, નવા વર્ષના રોમ રોમ,
Ram Ram. Happy new year.
Happy new year. અને હવે જાહું આપણે ઘરે, બરોબર?